નમસ્કાર, એગ્રી પાર્ટનર ચેનલમાં સ્વાગત છે. ખેડૂતો માટે સરકાર દ્વારા તાર ફેન્સિંગ સહાય યોજના i-ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લી મૂકવામાં આવેલ છે. i-ખેડૂત પોર્ટલ ઉપર સરકારે તાર ફેન્સિંગ યોજનાની તારીખ 12/2/2025થી તારીખ 18/2/2025 સુધી યોજનાઓ ખુલ્લી મૂકવામાં આવેલ છે. જે ખેડૂતને તાર ફેન્સિંગ કરવા ઈચ્છતા હોય તેઓને પ્રતિ રનિંગ મીટર દીઠ 200 અથવા તેના ખર્ચના 50%, જે બેમાંથી ઓછું હશે તે રકમ સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. ઓછામાં ઓછું 2 હેક્ટર વિસ્તારમાં તાર ફેન્સિંગ કરવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે ગ્રામ પંચાયતની નજીક ખાતે ગામમાં વીસીએ તથા સાયબર કાફે જઈ i-ખેડૂત પોર્ટલ ઉપર અરજીઓ કરી શકાય છે. ઓનલાઈન અરજી કરવા માટે ખેડૂતે સ્માર્ટફોનમાં i-ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરી શકાય છે. તે ઘર બેઠા ફોર્મ ભરીને નજીકના વિસ્તારમાં તાલુકા ઓફિસે અથવા ગ્રામ સેવકને ઓનલાઈન અરજી કરેલ માહિતી સાથે 7/12/8 અ આધાર કાર્ડ, બેંક પાસબુકનું પ્રથમ પેજની નકલ, કબૂલાતનામું અને જૂથ લીડરનું પેમેન્ટ કરવાનું સહ ઘોષણાપત્રક જમા કરાવવાનું રહેશે. આ જમા કરાવ્યા બાદ ખેડૂતને સબસિડી પાસ થઈ ગયા બાદ તેઓને મેસેજ આવ્યા બાદ તેઓને 120 દિવસમાં આ યોજનાઓનો લાભ લઈ શકાય છે. આ યોજનાઓ ધારાધોરણ મુજબ કરવાની રહેશે. સરકારના નીતિ નિયમ મુજબ તાર ફેન્સિંગ કરવાનું રહેશે અને 4 મહિનાની મુદતમાં આપવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવ્યા બાદ ખેતીવાડી ઓફિસ અથવા ગ્રામ સેવકની મુલાકાત કરીને વહેલા એ પહેલાંના ધોરણે i-ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતોએ અરજી કરી દેવી જોઈએ.